Hello student, good morning. આપણે છે એ ગઈકાલે એક ઓર્ડર લેટર ડિસ્કસ કર્યો હતો. આજે પણ છે એ આપણે એવો જ એક ઓર્ડર લેટર ડિસ્કસ કરવાનો છે. લેટર છે ઓર્ડર ફોર બુક્સ, કે બુક્સને બુક્સનો ઓર્ડર આપતો લેટર. તો અહીંયા છે એ આપણે કોઈ કંપનીનું છે, સ્પેસિફિક કંપનીનું નામ આપ્યું નથી. જો તમને ક્વેશ્ચનમાં છે એ કંપનીનું નામ આપ્યું હોય તો તમારે એ જ કંપનીનું નામ લખવાનું, પણ જો ન આપ્યું હોય તો તમે છે તમારી રીતે કોઈ પણ કંપનીનું નામ લખી શકો છો. તો અહીંયા નામ આપ્યું નથી તો આપણે છે આપણી રીતે નામ કોઈ પણ લખી શકીએ. કિતાબ કેન્દ્ર, કિતાબ કેન્દ્ર છે એ લેટર લખનાર કંપની છે, તો એનું નામ છે એ લેટરની મિડલમાં કેપિટલ લેટર્સમાં લખવાનું કિતાબ કેન્દ્ર. ધેન રાઈટ સાઈડ એનું એડ્રેસ અને date, near Law Garden, Ahmedabad, twenty January two thousand seventeen. કે કિતાબ કેન્દ્ર, નિયર લો ગાર્ડન, અહેમદાબાદ, વીસ જાન્યુઆરી બે હજાર સત્તર. અહીંયા છે આપણે જે ડેટે છે એ લેટર લખતા હોય એ ડેટ નાખવાની, એ મેં તમને અગાઉ પણ કીધેલું છે. ધેન લેફ્ટ સાઈડમાં જે વ્યક્તિને અથવા તો કંપનીને છે એ આપણે લેટર મોકલવાનો હોય એનું નામ અને એનું પૂરું address, Manohar Publication, fifteen Ansari Road, Daryaganj, New Delhi. કે મનોહર પબ્લિકેશનને છે એ આપણે લેટર મોકલવાનું છે fifteen Ansari Road, Daryaganj, New Delhi. Then એક લાઈન છોડી એન્ડ સેલ્યુટેશન ડિયર સર્સ. તો ફર્સ્ટ ઓફ ઓલ છે તમને આટલું ક્લિયર થઈ ગયું હશે કે લેટર સ્ટાર્ટ કરી એટલે મિડલમાં જ જે વ્યક્તિ છે, કંપની છે, લેટર લખનાર હોય એનું કેપિટલ અક્ષરમાં છે એનું નામ લખવાનું. ધેન રાઈટ સાઈડમાં એનું એડ્રેસ અને એક લાઈન છોડી અને ડેટ નાખવાની. એન્ડ then left સાઈડમાં છે, ડાબી બાજુ છે એ જે કંપનીએ છે આપણે લેટર મોકલવાનો છે એનું નામ અને એનું એડ્રેસ અને પછી એક લાઈન છોડી અને સેલ્યુટેશન્સ લખવાનું. હવે આટલું થઈ ગયા પછી છે એ તમારે સબ્જેક્ટ લાઈન લખવાની કે પરચેઝ ઓફ બુક્સ અથવા તો ઓર્ડર ઓફ બુક્સ, કે જે બાબતનો આપણે લેટર લખતા હોય છે એને શોર્ટમાં છે એ એક લાઇનમાં લખવાનું. તો આપણે કઈ બાબતનો ઓર્ડર છે, કઈ બાબતનો લેટર છે, તો કે ઓર્ડર્સ ફોર બુક્સ. તો આપણે સબ્જેક્ટ લાઇનમાં લખવાનું કે ઓર્ડર ઓફ બુક્સ અથવા તો પરચેઝ ઓફ બુક્સ.
એન્ડ then આપણે છે એ લેટર લખવાનું સ્ટાર્ટ કરવાનું. તો એ પણ છે તમને હવે આઈડિયા જ હશે કે લેટર છે એ મેં ત્રણ પેરેગ્રાફમાં લખાય છે, first, second and third paragraph. So first of all we have discuss the first paragraph. We thank you for your letter of January ten quoting the price and term for the supply of books. Please send the following books immediately. કે તમને મેં છે એ ગઈકાલે જ કીધું હતું કે પહેલાં છે એ આપણે ઇન્ક્વાયરી લેટર મોકલી, એટલે કંપનીનો છે એ કોટેશન, એનો પ્રાઇસ, એનો કેટલોગ આપને મળે, એનો રિપ્લાય લેટર મળે અને આપણે છે એ કંપનીની પ્રોડક્ટના પ્રાઇસ, એની ટર્મ્સ એન્ડ કન્ડિશન ઠીક લાગે તો જ આપણે છે એ ઓર્ડર આપી. તો અહીંયા જો તમે જો નોટ કર્યું હોય તો આપણે લેટર લખી છે એની ડેટ છે એ વીસ જાન્યુઆરી છે અને અહીંયા છે કોટેશનની ડેટ છે એ દસ જાન્યુઆરી આપી છે. તો તમને ખ્યાલ આવી જાય કે ઓર્ડર આપણે આપી તે પહેલાં છે આપણે કોટેશન રિપ્લાય લેટર મળ્યો હોય, એટલે અહીંયા પહેલાંની ડેટ નાખી છે કે દસ તારીખે આપણે કોટેશન મળ્યો અને પછી વીસ તારીખે આપણે ઓર્ડર આપી છે. તો આપણે છે એ જે તારીખે કોટેશન મળ્યો છે એ ડેટ નાખી અને કંપનીનો છે એ આભાર માનવાનો કે તેને કોટેશન મોકલ્યું. દેન લખવાનું કે please send the following books immediately, કે નીચેની બુક્સ છે એ અમે અમને ઇમિડિયેટલી મોકલો. દેન સેકન્ડ પેરેગ્રાફમાં છે એ આપણે કઈ બુક્સ છે, કયા ઓથરની અને કેટલી કોપીસ જોતી છે એ ટેબલ ડ્રો કરીને લખવાનું તમારે છે. એ ઓર્ડર લેટરમાં છે સેકન્ડ પેરેગ્રાફમાં છે મોસ્ટલી આવી રીતે છે એ ટેબલ ડ્રો કરીને છે એ લખવાનું થાય છે. ફર્સ્ટ બુક છે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ, એના ઓથર કયા ઓથરની જોતી છે તો કે ડૉક્ટર એ કે ગુપ્તા એન્ડ કેટલી કોપીસ જોતી છે તો કે હંડ્રેડ કોપીસ. કે અમારે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટની એ કે ગુપ્તાની છે એ બુક્સ જોતી છે હંડ્રેડ કોપીસ, સો બુક્સ જોતી છે. Then effective business communication doctor K S Kaul seventy five copies, કે ઇફેક્ટિવ બિઝનેસ કોમ્યુનિકેશનની છે એ ડૉક્ટર કે એસ કૌલની સેવન્ટી ફાઇવ પિચોતેર કોપીસ જોતી છે. જે then dictionary of legal terms, કે ડિક્શનરી ઓફ લીગલ ટર્મ્સની એન એ પાટીલની સિત્તેર કોપીસ જોતી છે. અહીંયા તમે છે એ હજી આગળ છે એ તમારે કઈ કઈ બુક્સ જોતી છે એ તમે એડ કરી શકો. એ કોઈ લિમિટ નથી કે તમે આમાં આપ્યા છે કે ત્રણ બુક્સના નામ તો તમે ત્રણ જ બુક્સના નામ લખો. તમને છે એક્ઝામમાં છે તમારે three four five in short five સુધી છે તમે લેટર લંબાવી શકો છો, કે સેકન્ડ પેરેગ્રાફ છે થોડુંક તમે તમારી રીતે લંબાવી શકો છો.
Then last paragraph, as we have to supply the above mentioned books to a library, please execute our orders at the earliest. કે અમારે છે એ લાઇબ્રેરીમાં આ બુક્સ સપ્લાય કરવાની છે, તો જેટલું વહેલાસર બની શકે તેટલું વહેલાસર છે એ તમે ઓર્ડર છે એ પૂરો કરી દો. Please send the consignment by a carrier on carriage forward basis. કે કેરેજ ફોરવર્ડ બેઝિસ મીન્સ કે કન્સાઇનમેન્ટ એટલે કે માલ, કે અમને માલ મળશે પછી અમે છે એ પેમેન્ટ કરી આપશું. That means carriage forward basis, કે માલ મળીએ છે, માલ જેવી રીતે મળે એ પ્રમાણે છે એ પેમેન્ટ કરી આપશું. The bills and other document may be sent through Bank of India, Law Garden Branch, Ahmedabad. કે તમારા જે બિલ્સ છે અમે કઈ રીતે ક્લિયર કરશું? તો કે Bank of India, Law Garden Branch, અહેમદાબાદથી અમે છે એ તમારા બિલનું પેમેન્ટ કરી આપશું. ધેન રાઈટ સાઈડમાં યોર્સ ફેથફુલી ફોર કિતાબ કેન્દ્ર, બકુલ જાની, પાર્ટનર. કે કમ્પ્લિમેન્ટરી ક્લોઝ લખવાનું, યોર્સ ફેથફુલી, તમારો વિશ્વાસુ, કિતાબ કેન્દ્ર વતી બકુલ જાની. કોણ છે? તો કે પાર્ટનર. તો આ છે એ એક આપણે સેકન્ડ ઓર્ડર આપતો લેટર ડિસ્કસ કર્યો હતો કે આપણે એટલું ફોર્મેટ તો ખબર જ છે કે જે કંપની છે એ લેટર લખતી હોય એનું નામ મિડલમાં, ધેન રાઈટ સાઈડ એનું એડ્રેસ, ધેન લેફ્ટ સાઈડ જે વ્યક્તિને છે એ લેટર મોકલતા હોય એનું address, then salutations, then subject line અને પછી લેટરમાં જે આપણે લખવાનું હોય છે એ ત્રણ પેરેગ્રાફમાં છે એ લેટર કમ્પ્લીટ કરવાનો અને ધેન રાઈટ સાઈડમાં કમ્પ્લિમેન્ટરી ક્લોઝ યોર્સ ફેથફુલી કરી અને જે વ્યક્તિ હોય, લેટર લખતો હોય એનું નામ, સાઇન અને એનું શું હોદ્દો છે એ લખવાનું.